જય શ્રી રામ મિત્રો, તો તમે જોઈ શકો છો આપણે દ્વારકાધીશ મંદિરની થોડેક આગળ આવી એટલે એક સરસ મજાનું મંદિર આવી જાય છે, જ્યાં આપણે ઊભા છીએ. તો હું તમને દેખાડી દઉં, ચંદ્રવંશી વીર ક્ષત્રિય હિન્દુ વાઢેરનું આ મંદિર છે મિત્રો. તો તમે જોઈ લ્યો, અહીંયા ખાંભી છે, તો આનો ઇતિહાસ અહીંયા લખેલો છે. તો કંઈક આવો આનો ઇતિહાસ છે, તો તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લ્યો મિત્રો. કેમ કે આવી વસ્તુ બહુ ઓછી ઐતિહાસિક બધા દેખાતા હોય છે મિત્રો. કેમ કે આનું અત્યારે કોઈ દેખભાળ કરવાવાળું એટલું બધું લગભગ છે નહીં. અહીંયા એક ભાઈને મેં પૂછ્યું હતું તો એ કહે કે અહીંયા બધા આવીને પૂજાપાઠ કરી જતા હોય છે, મંદિરની બાહેધરી કોઈની પાસે છે નહીં. તો તમે જોઈ શકો છો અહીંયા જ્યારે ઓલા મોહમ્મદ બેગડાએ દ્વારકા ઉપર હુમલો કર્યો હતો તેનું આખે આખું ચિત્ર અહીંયા બનાવવામાં આવ્યું છે મિત્રો. તો તમે જોઈ લો. તો મિત્રો કંઈક આવો આનો ઇતિહાસ છે. પંદરસો ને ત્રીસમાં ભા માણેકે આ મંદિરનું પાછું બાંધકામ કરાવ્યું હતું, જ્યારે મોહમ્મદ બેગડાએ મંદિરની ઉપરના પચાસ ફૂટ તોડી નાખ્યું હતું. તે પછી ઈસવીસન પંદરસો ને ત્રીસમાં ભા માણેકે આ મંદિરનું પાછું જીર્ણોદ્ધાર કરાવ્યું હતું અને જીર્ણોદ્ધાર કરાવ્યા પછી આ મંદિરમાં પ્રથમવાર બાવન ગજની ધજા તેમને ચડાવેલી હતી મિત્રો. તો ચાલો આપણે તેમની ખાંભીના દર્શન કરીએ મિત્રો. તમે જોઈ શકો છો રાજાશાહી વખતનું આ મંદિર છે ને આ બધા અહીંના પુરાવા છે મિત્રો. આવું દ્રશ્ય અને આવી વસ્તુ મેં બહુ ઓછી સોશિયલ મીડિયામાં જોઈ છે, તો તમે જોઈએ મિત્રો. એકવાર તમે જ્યારે દ્વારકા દર્શન કરવા આવો ત્યારે એકવાર તમે આ મંદિરની મુલાકાત ચોક્કસ લેજો. અહીંયા બધાના ફોટા શીખે રાખવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ લો કેટલા બધા ફોટા છે, રાજાશાહી વખતના ફોટા છે તે, અને માણેક ભગતની પણ અહીંયા રાખવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો અહીંયા બે ખાંભી રાખવામાં આવેલી છે, તો તેના પણ તમે દર્શન કરી લ્યો મિત્રો અને જોઈ લ્યો. એવું સરસ મજાનું નાનું અમથું મંદિર છે મિત્રો, ને એવડું મોટું બહુ મંદિર એ નથી, ખાલી નાનું અમથું રૂમ જેવું એક મંદિર છે. ઉપર છાપરા છે, અહીંયા કદાચ છત છે ને આગળ છાપરા નાખેલા છે. અને મિત્રો આ કંઈક ખાંભી છે, તો તમે જોઈ લ્યો. પેલા ખાલી એવું કે છે અહીંના આજુબાજુના રહેવાસીઓ કે પેલા ખાલી આ ખાંભી એક જ હતી, તે પછી આ આખે આખું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું હતું મિત્રો. તો આ એમના કંઈક ગુરુની કંઈક ખાંભી છે એવું કંઈક કે છે. સાચું શું છે એ તો ખ્યાલ નથી. જે દ્વારકાવાળા રહેતા હોય અને જે લોકોને ખબર હોય કે સાચું આનો ઇતિહાસ શું છે તો તે બધું આપણને કહેશે મિત્રો. કોમેન્ટ બોક્સમાં મને કહેજો જેને ખબર હોય. અને આ આખે આખો જાડેજા પરિવારનું અહીંયા આંબો બનાવવામાં આવ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો આવડો આંબો કેવો સરસ મજાનો બનાવવામાં આવ્યો છે મંદિરની અંદર.
જોઈ લ્યો મિત્રો, આખે આખું માણેક વંશ જાડેજા વંશમાંથી આવેલું હતું તે બધી વસ્તુ અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. તો તમે જોઈ લ્યો આખે આખો વીડિયો તમને આના ઉપર જ છે ને કંઈક આવડું ગમતું જ મંદિર છે ને મંદિરની બહાર નીકળો એટલે સીધો રોડ આવી જતો હોય છે મિત્રો. અને આ બાજુ તમે જાઓ એટલે ઘૂઘરાવાળો આવે છે ને આ બાજુથી મંદિર મંદિરેથી આવવાનું હોય છે મિત્રો. મંદિરથી તમે થોડાક આવો, અહીંથી સીધા આમ આવો એટલે સીધા ચોક ઉપર જ તમને આવડું આ મંદિર દેખાઈ જશે મિત્રો. તો જ્યારે પણ તમે દ્વારકા દર્શન કરવા આવો તો ચોક્કસ એકવાર આ મંદિરની વિઝિટ લેજો, કેમ કે સારી એવી જગ્યા છે ને ઐતિહાસિક જગ્યા છે ને આપણે બધાએ જાણવા જેવું જગ્યા છે. કેમ કે દ્વારકાધીશ મંદિર ઉપર મોહમ્મદ બેગડાએ જે હુમલો કર્યો હતો અને જેમાં શહીદ થયા હતા તે બધી વસ્તુ આ જગ્યા છે ને વિડીયોમાં પણ છે. તો તમારે વાંચવું હોય તો તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો, કેમ કે હું વાંચવા જઈશ તો વીડિયો બહુ મોટો બની જશે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, કેમ કે મંદિર નાનું છે ને આખો ઇતિહાસ કેવો એ સરળ ન બને મિત્રો, એટલે તમે સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો. તો છતાં હું તમને પાછું દેખાડી દઉં છું મિત્રો. જોઈ લો, આખે આખો એનો ઇતિહાસ છે, તો તમે સ્ક્રીનશોટ પાડી લેજો. એક આ છે, એક આ છે, બે છે ને એક ઓલો બાર મેં તમને પહેલાં દેખાડ્યો છે. બહાર તો સરખું હોય તે દેખાશે નહીં, કેમ કે અંધારા જેવું થઈ ગયું હતું તેના હિસાબથી. તો કાંઈક આવો અહીંનો ઇતિહાસ છે મિત્રો. તો સ્ક્રીનશોટ પાડીને વાંચી લેજો. અને આવડું આખે આખું આંબો અહીંયા બનાવવામાં આવેલો છે મિત્રો. અને આ છે ખાંભી, જેના તમે દર્શન કરી લ્યો મિત્રો. સારું મિત્રો, તો તમે જોઈ લ્યો, ખાંભીના દર્શન છેલ્લે કરી લ્યો ને આવું કંઈક મંદિર છે. સારું મિત્રો, તો વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. તમારા ગામમાં આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય જે રાજાશાહી વખતનું કે પૌરાણિક કે સારું એવું મંદિર હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો, હું ત્યાં આવીશ વીડિયો બનાવવા. અને એ વિડીયોના માધ્યમથી આપણા બધા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના ઘરે બેઠા દર્શન કરી શકે મિત્રો, અને આપણે બધા ઇતિહાસ જાણી શકે મિત્રો. તે મિત્રો તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં કહેજો મને શું તમને આ વિડીયોમાં ગમ્યું હોય. સારું મિત્રો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.